નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. Waghodia નીલમબેન શ્રીવાસ્તવ નિગમ દ્વારા જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. વાઘોડિયા પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવની પ્રેરણાથી તેમની પુત્રી નીલમબેન શ્રીવાસ્તવ નિગમ દ્વારા વાઘોડિયા ખાતે જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું, જેમાં જનસંપર્ક કાર્યાલયમાં પ્રજાજનો માટે ખુલ્લું મૂકવામાં આવશે, જેમાં રેશન કાર્ડ, આધાર કાર્ડ, લાઇટ બિલ જેવી પ્રજાને ઉપયોગી તમામ કામગીરી કરવામાં આવશે. જેથી આજ રોજ કાર્યાલય ખાતે ગણપતિ પૂજન રાખવામાં આવ્યું હતું. ગણપતિ પૂજનમાં મધુભાઈ શ્રીવાસ્તવ, દીપકભાઈ શ્રીવાસ્તવ, નીલમબેન નિગમ સાથે આમંત્રિત મહેમાનો સાથે તાલુકાના કેટલાક ગ્રામજનો હાજર રહ્યા હતા. રીપોટૅર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારીયા, વાઘોડિયા.
આજ રોજ વાઘોડિયા તાલુકાના જે વાઘોડિયા વિધાનસભા મારા પિતાશ્રીનું પૂર્વ મત વિસ્તાર છે, ત્યાં આગળ અમે નવી અમારી જે કાર્યાલય છે એને ફરીથી શરૂ કરી રહ્યા છે. ગ્રામજનોના સેવા માટે ફરી અમે કાર્યરત થઈ રહ્યા છે અને હંમેશ માટે એમની સાથે હતા અને રહેવાના છે. અને સૌપ્રથમ તો આપને અને સર્વ ગ્રામજનોને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને સર્વના ગણેશજી સર્વના વિઘ્નો દૂર કરે અને સર્વનું સારું કાર્ય કરે, બસ એ ઉદ્દેશથી અને એ ધ્યેયથી આજે અહીંયા આગળ ગણેશજીની પૂજા કરી છે અને બસ હવે જે વિઘ્નો છે એ વિઘ્ન દૂર કરવાની કોશિશ કરીશ.